હા, મારી જોગણી, મારી નારોલા બેહનારી હાઈકોર્ટ જોગણી બોલતી હોય બા. કદાચ દવાખાનાની વેળા બની હોય, કરણભાઈ, નરેશભાઈ, દવાખાનાની વેળા બનતી હોય, ઉત્સવભાઈ, ડોક્ટર એમ કહેતો હોય, મોણસ જીવતો કરવો હોય તો ટેબલ ઉપર 5.5 લાખ રૂપિયા મૂકો, તાણે ઓપરેશન થાય, નકર ઘેર લઈ જાઓ, ડેડ બોડી છે. એ દાડે ટવકો કરવાનો તો નહીં, મારા નારોલાની જોગણી ચો જતી રહી? હે માં, બરોબર દુઃખની વેળા આવી હોય, બરોબર ઘરના ઓગણા, ઘરના ઉંબરા યમરાજ લેવા આવ્યો હોય અને જોગણી તું આવતી હોય, યમરાજના ખોગો કરીને ઘેર કાઢતી હોય. હે માં, જગત આબરૂ લઈ જાય એવી વાતો ના બનવા દેતી. દુઃખની વેળા આવી હોય, એ દાડે તારા નોમનો ઓસકો પડ્યો હોય માં. હેજી તને મનાવતા મનાવતા જોગણી મન પારકા ગોમના સીમાડે લઈ જઈને છેતરતી ના. ઓય મારી જોગણી, મન પારકા ગોમના સીમાડે લઈ જઈને છેતરતી ના. હેજી તું છેતરીશ તો, હેજી તું છેતરીશ તો, અરે અરે તારી ન મારી પતા નહીં રે. હે મારી જોગણી, અરે અરે, પરોડિયાના તારા નોમના મેં દીવા કર્યા હોય. હે મારી જોગણી, મારી નારોલા હાઈકોર્ટ જોગણી કહેવાતી હોય. સ્ટેટ ઓફ નારોલા એટલે મારી જોગણી. યુટ્યુબમાં પહેલું સ્ટેટ ઓફ નારોલા સર્ચ કરો એટલે અરે અરે મારી નારોલાની જોગણી બતાવતી હોય માં. હે મારી માં, દુનિયા ઓમે બોલે તેમે બોલે, પણ મારી જોગણી બોલે એટલે વાતો નોખી કહેવાય માં.